આપ સાંભળી રહ્યા છો ગુણવંતરાય આચાર્ય લિખિત Sargosh, સક્કરબાર શ્રેણીનું ચોથું ને છેલ્લું પુસ્તક. કથા પ્રવેશ. હિન્દુસ્તાન પર ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો અમલ વર્તાતો હતો એ સમયની આ વાર્તા છે. એ વખતે અને તે પૂર્વે પણ ઘણા સમયથી મીણા કોમ મીના બજારોમાં ગોલાઓનો એટલે કે ગુલામોનો વેપાર કરતી. ગોલાઓને જહાજમાં ચડાવી દઈ ઈરાન, હબસીનિયા, અરબસ્તાન ને છેક ટ્યુનિશિયા સુધી એનો વેપાર ચાલતો. જીવતા માનવીઓના વ્યાપારની આ અતિહીન પરંપરાને કંપની સરકારે કાયદેસર ઠેરવી હતી. એટલું જ નહીં, પણ ગોલાઓનો વેપાર કરનારા દલાલો સાથે વેચાણમાંથી થતા નફામાં ભાગ પણ રાખેલો. આ અમાનુષી ધંધા સામે વલસાડના એક અમુલખ દેસાઈ નામના અનાવિલ બ્રાહ્મણે વિરોધનો ઝંડો ઉઠાવ્યો અને કંપની સરકાર સામે બહારવટું આદર્યું. જોત જોતામાં અમુલખ દેસાઈએ આજન્મ ખલાસીની સાહસિકતા, નિર્ભયતા, ધ્યેયનિષ્ઠા, સમુદ્રને સમજવાની ને શત્રુને પકડવાની અજબ તાકાત, દિલની દિલાવરતા ને દેહની વજ્રમયતાથી દરિયા પર પોતાના નામનો પ્રભાવ પાથરી દીધો. ભલભલા આતતાઈઓ એના નામથી ધ્રુજતા. અરબ લોકો અને અજમ સોદાગરો એને સક્કરબાર તરીકે ઓળખતા. સક્કરબાર એટલે દરિયાનો શકરો. ખારવા ખલાસીઓ એને દરિયા પીરની જેમ પૂજતા. કંપની, ફિરંગી, જંજીરા, ઈરાન, અરબ, જંગબાર, હબસીનિયા આ બધા પ્રદેશની સરકારોની આરમારોની વચમાં નિર્ભય રીતે ઘૂમતા આ સક્કરબારનો ડંકો વાગતો. એનું નામ સાંભળીને કંપની સરકારની ઊંઘ ઉડી જતી. આ સાહસિક, શૂરવીર, દિલના દિલાવર અને માનવતાથી તરબતર થતા હૈયાના માનવીની અને એના સરફરોશ સાથીઓની આ વાર્તા છે.
વસ્તુ વિષય એ છે કે હબસીનિયાની શાહજાદીની ઈરાનના શાહજાદા સાથે શાદી કરવી હતી. ઈરાનના બાદશાહે એવી માંગણી કરી કે હબસી શાહની છોકરી મારા શાહજાદા માટે તો જ લઉં જો હબસી શાહજાદી સાથે ઓછામાં ઓછી વીસ ખાનદાન ઘરની હિંદવાણ સખાતે આવે. હબસી બાદશાહે જંજીરાના સીદી નવાબને લખ્યું. સીદી નવાબે વલસાડના એક જબરદસ્ત વેપારી હરિભગતને લખ્યું. એણે પોતાને ત્યાંની એક અવિવાહિત આશ્રિત છોકરી લીલમની લાલચ બતાવીને મંગળજી કરીને ગામના એક પૈસાદાર યુવાનને કામ માટે તૈયાર કર્યો. એણે જ મંગળજીને બાજી ગોઠવી આપી. એ બાજી પ્રમાણે મંગળજીએ વીસ સારા સારા ઘરની કન્યાઓને જમવા નોતરી અને રાત્રે જાગરણ અર્થે રોકી રાખી, જંજીરાની આરમારમાં ચડાવી દીધી. પણ પછી હરિભગત આ કાવતરામાંથી અળગો થઈ ગયો અને વીસ કન્યાઓને ગુમ કરવાની સઘળી જ જવાબદારી મંગળજી પર આવી પડી. સક્કરબારને આ કાવતરાની ખબર પડી એટલે પોતાના લૂલા પાંગળા જહાજ રણછોડ રાયાને ભર દરિયે હાંકી મૂક્યું. માર્ગમાં એક રણમલ લાખા નામના વેપારીની આરમાર પડાવી લીધી અને અડધે રસ્તેથી જ કન્યાઓને સહી સલામત પાછી લઈ આવ્યો. ત્યાં આ કથાવસ્તુ વિરામ લે છે. ઔરંગા નદીના પટ ઉપરથી ઉઘડતી અને જંજીરા સુધી અરબી સમુદ્ર ઘૂમી આવીને ભાગોડા ગામે સક્કરબાર હરિભગત સાથે સોદો પતાવે છે. ત્યાં આગળ સક્કરબાર નામની નવલકથા.
Sample complete. Ready to continue?